હું વાંચી રહી છું પુસ્તક Mare Pan Ek Ghar Hoy, વહાલ અને વેરના બે કાંઠા વચ્ચે વહેતા જીવનની વાત, જેની લેખિકા છે વર્ષા અડાલજા અને હું છું Bhumika Barot. Chapter one. એક ભયંકર ચીસ સંભળાઈ. નિરાંતે ગીત ગણગણતી અને બગીચાના ફૂલ છોડને પાણી પાતી લીનાના હાથ એકદમ થંભી ગયા. ગીત અટકી ગયું. થોડીવાર તો એ સ્તબ્ધ બનીને હાથમાં પાણીની જારી પકડેલી રાખી ઊભી જ રહી. પછી ભાનમાં આવી હોય એમ પાણીની જારી ફેંકી દઈ નાનકડા બેઠા ઘાટના બંગલાની પોર્ચના પગથિયા એક સાથે બબ્બે ચડતી દોડતી એ બંગલામાં ગઈ અને જલ્દીથી છેવાડેના સુરેખાના ખંડના બારણાને ભીડી દઈ લીનાએ બહારથી આગળો ચડાવી દીધો. એક બીજી હાડોહાડ ધ્રુજાવી નાખે એવી ચીસ સાથે ખંડના અંદરના ભાગમાંથી બારણાની સાથે કશુંક જોરથી અફડાયું. બારણાં હચમચી ગયા. કાદવથી ખરડાયેલા હાથ ભીના થયેલા કપડાં સાથે ઘસતી શૂન્ય મને લીના ધીમા પગલે બંગલામાંથી બહાર આવી અને પોર્ચના પગથિયા ઉપર જ બેસી પડી. સાંજ થાકીને ચાલી જતી હતી. રાતનું અંધારું ધીમે ધીમે વરસતા વરસાદના પાણીથી જેમ ટપકતું રહ્યું અને લીના ઘૂંટણ વચ્ચે માથું ટેકવીને બેસી રહી. એ સ્તબ્ધ બની સાંભળતી રહી. એણે આગળો મારી બંધ કરી દીધેલા ઓરડાની અંદરથી ખૂબ અવાજો આવતા હતા. ખૂબ ધમાલ થતી હતી. ચીજવસ્તુઓ જોરશોરથી ફેંકાતી હતી. કાચ તૂટતા હતા. બારણાં હચમચી ઉઠતા હતા અને એ તમામ અવાજની ઉપર સવાર થઈને પેલી ભયંકર ચીસ એ બંધ બારણાં વીંધીને લીનાના હૃદયમાં ખૂંપી જતી હતી. હાલ્યા ચાલ્યા વિના એ જડની જેમ નીચું માથું કરી સ્થિર બેસી રહી. થોડી વારે પૈડાનો કિચુડ કિચુડ અવાજ આવ્યો. છતાં પણ લીના પૂર્વવત બેસી રહી. એણે ઊંચું સુદ્ધા જોયું નહીં. બંને હાથી વ્હીલચેરના પૈડાને ધક્કો મારતા હરિદાસ પોર્ચના પહેલે પગથિયે લીના પાસે આવી ગયા. એમણે ધીમેથી પોતાનો કંપતો હાથ લીનાના વિખરાયેલા વાળ પર ફેરવવા માંડ્યો. લીનાની પરાણે મેળવેલી સ્થિરતા તૂટી ગઈ. તરત લીનાએ ઊંચું જોયું અને બાપુનો હાથ પોતાના બંને હાથમાં પકડી લઈ એણે દબાવ્યો. બંને ચૂપચાપ એકબીજાને તાકી રહ્યા. કોઈને કશું કહેવા જેવું ન હતું. બંધ બારણા પાછળના પેલા અવાજો શાંત રાત્રિનું ગળું ઘોંટી દેતા હતા. અજાણતાં જ લીનાએ પોતાના હાથ બાપુના હાથમાંથી સેરવી લઈ બંને કાન પર મૂકી દીધા. હરિદાસ ચૂપચાપ લીનાના વાળ પર હાથ પસવારતા રહ્યા.
પોર્ચમાં બત્તી કરવાનું પણ બેમાંથી એકેને સૂઝતું ન હતું. પિતા અને પુત્રી આછા અંધકારમાં નિઃશબ્દ બેસી રહ્યા અને સમગ્ર વાતાવરણમાં પેલી ચીસ હવામાં તરતી રહી. હરિદાસ નિસાસો મૂકી થોડીવારે માથું ધૂણાવી લેતા હતા. બધું ખેદાન મેદાન કરી નાખે એવું ભયંકર તોફાની વાવાઝોડું ધીમે ધીમે શમી જાય અને પાછા પ્રાણ રૂંધાઈ જાય એવી ગુંગળાવી નાખતી શાંતિ હવાની જેમ ફેલાઈ જાય એમ ધીમે ધીમે એ તરતી ચીસ શમતી ગઈ. બંધ બારણા પાછળના અવાજો પણ ડૂબતા ગયા. જોર જોરથી ઘૂમતું ચકડોળ એકદમ એક આંચકા સાથે સ્થિર થઈ જાય, એમાં બેસનારને ચક્કર આવી જાય એમ લીનાએ બંને હાથ આંખ પર દાબી દીધા. લીના અને હરિદાસ હજી પણ મૌન જ બેઠા હતા. વાતાવરણની શાંતિ તોડી શકાય એવી વજનદાર બની ગઈ. અકળાઈ જઈ એક ઊંડો શ્વાસ લઈ લીના ધીમેથી બબડી, બાપુ! એનો અવાજ થડકતો હતો. હરિદાસે ફરી લીનાને વધુ નજીક ખેંચી માથા પર હાથ ફેરવવા માંડ્યો. લીનાની સામે જોયા વિના અચકાતા એમણે કહ્યું, લીના બેટા, જો આજ સાંજની રમીલાની પાર્ટીમાં તારી સાથે સુરેખાને પણ લઈ ગઈ હોત તો? તું તો સમજુ છે, તને હું વધુ શું કહું? રમીલા તારી ખાસ બહેનપણી છે, એને કાંઈ માઠું ન લાગત. જો નક્કામું અત્યારે આ બધું ધાંધલ. હરિદાસનો હાથ માથેથી ઝટકાથી ખેંસવી નાખી.
Sample complete. Ready to continue?